તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે મોબાઈલમાં રીંગટોન સેટ કેવી રીતે કરવી. જ્યારે તમે યુટ્યુબમાં કે કોઈ પણ સોંગ જોવો છો એને તમારે રિંગટોનમાં સેટ કરવું હોય તો કેવી રીતે કરવાનું એ ખાસ વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં બનાવજો. હું તમને બે વસ્તુ કહીશ. પહેલાં તો તમને એ કહીશ કે રીંગટોન ડાઉનલોડ કેવી રીતે કરીને, પછી એ પણ કહીશ કે રિંગટોનમાં સેટ કેવી રીતે કરવી. તો સૌથી પહેલાં આપણે જાણી લઈએ રિંગટોનમાં સેટ કરવાની પ્રોસેસ અને પછી આપણે ડાઉનલોડ કરવાનું જોઈશું. તો સેટ કરવા માટે સૌથી પહેલાં તમારે છે ને એ રિંગટોનને ડાઉનલોડ કરી લેવાની છે અને પછી તમારે જવાનું છે સેટિંગ એપમાં. સેટિંગ ગોતી લેવાનું. જો તમારે ન મળે તો તમે નોટિફિકેશન પહેલાં નીચે કરી અને આ એક સેટિંગનો આઇકન આવે છે, એની ઉપર ક્લિક કરી શકો છો. તો અહીંયા નીચેની સાઈડ ઉપર સાઈડ ગમે હશે, ક્લિક કરી દે એટલે તમારે સેમ બધું સેટિંગ ઓપન થઈ જશે. હવે તમારે શું કરવાનું, નીચેની સાઈડ સ્ક્રોલિંગ કરી થોડુંક થોડુંક જ કરવાનું, બહુ નહીં કરવાનું. ત્યારબાદ એક ઓપ્શન આવશે અહીં સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન નામનું, આની ઉપર તમારે ક્લિક કરવાનું છે અને અહીંયા તમને એક ઓપ્શન મળશે રીંગટોન નામનું. રીંગટોન ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે તમારે જે કંઈ સિસ્ટમની રીંગટોન હશે બધી કંપની આપેલી એ બધી આવી જશે. અહીંથી તમે રિંગટોનનું વોલ્યુમ પણ એડજસ્ટ કરી શકો છો, પણ તમારે આમાંથી કોઈ સિલેક્ટ કરવી હોય તો કરી શકો છો. અને જો તમારા ફોનમાં કોઈ ગીત છે એને તમારે સેટ કરવું હોય તો અહીંયા પ્લસના આઇકન ઉપર ક્લિક કરવાનું, એટલે તમારા ગીત ગેલેરીના જેટલા ગીત હશે, ફોનના જેટલા ગીત હશે બધા આવી જશે અને તમે અહીંથી સાંભળી શકો છો. અને અને તમારે જો જે ગીતને સિલેક્ટ કરવાનું હોય એને તમારે આની સામે ટીક માર્ક છે એની ઉપર ક્લિક કરવાનું છે આવી રીતે. તો મારા દાખલા તરીકે હું જો આ રાખી દઉં, આ રાખો તો આની ઉપર જે ઉપર સાઈડ આની ઉપર ક્લિક કરીને ઉપરની સાઈડ જોઈ શકો છો ડન નામનું બટન છે, એની ઉપર ક્લિક કરી દેવાનું છે. એટલે આપણી જે આ રિંગટોન છે, આ ગીત છે, રિંગટોનમાં સેટ થઈ ગયું. તો ગાઈસ, રિંગટોન સેટ કરવા પ્રોસેસ બસ એટલું જ હતું. બટ હવે વાત રહી એની કે જેની પાસે રીંગટોન ડાઉનલોડ કરેલી નથી, જો તમારે રીંગટોન ડાઉનલોડ કરવી છે તો એ કેવી રીતે કરવાનું? તો એના માટે સૌથી પહેલાં તો જવાનું છે આપણે યુટ્યુબ એપમાં. યુટ્યુબમાં જઈ એના આપણે સર્ચ કરી લેવાનું છે રિંગટોન્સ, ગુજરાતી રિંગટોન અથવા રિંગટોન કોઈ પણ સર્ચ કરી શકો છો. તમારે હિન્દીવાળા રિંગટોન જોતા હોય તો રિંગટોન સર્ચ કરજો તો એ આવી જશે. બટ આપણે ગુજરાતી સર્ચ કરી લઈએ, ગુજરાતી રિંગટોન્સ, કંઈક ગુજરાતી રિંગટોન બે હજાર પચીસ. તો ત્યારબાદ શું કરવાનું, આ રીતે આવી ગયું. આમાંથી આપણે કોઈ પણ રિંગટોન જે આપણે ડાઉનલોડ કરવી હોય એને આપણે અહીંથી સિલેક્ટ કરી લેવાની છે. આમાંથી કોઈ પણ રિંગટોન આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ. તો જોઈ શકો છો ઘણા બધા રિંગટોન આમાં આવી જાય છે. જોઈ શકો છો એકદમ ખતરનાક છે યાર. આમાંથી હું કોઈ પણ એક રિંગટોન સિલેક્ટ કરી લઉં તો જોઈ શકો છો આ એક રિંગટોન છે દાખલા તરીકે આપણા ચેનલની છે રંગીલા રણછોડ. તો આપણે આ રિંગટોન ડાઉનલોડ કરવી હોય તો શું કરવાનું, આપણે અહીંયા ત્રણ ટપકા છે એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા એક ડાઉનલોડ બટન આવશે, બટ આમાં નથી આવતો તને. બટ અહીંયા જ્યારે કોઈ પણ સોંગ ઉપર ક્લિક કરશો, દાખલા તરીકે હું કોઈ પણ બીજું બતાડી દઉં, જોઈ શકો છો આની સામે જોઈ શકો છો એક ડાઉનલોડ બટન છે, બટ એની ઉપર જ્યારે ક્લિક કરશો ને તો એ તમે ગેલેરીમાં નથી આવતું અથવા તો રિંગટોનના ફોલ્ડરમાં નથી આવતું. તો હવે એના માટે શું કરવાનું, સૌથી પહેલાં તો આપણે જે રીંગટોન ડાઉનલોડ કરવાનું હોય એનું નામ આપણે જોઈ લઈશું સરખી રીતના, અથવા તો આપણે કોપી કરી શકીએ છીએ, બટ આપણે કોપી નથી કરતા ત્યારે બહાર નીકળી જઈએ. ત્યારબાદ હવે શું કરવાનું છે, આપણે જવાનું છે ગૂગલ નામના ફોલ્ડરમાં. આપણા ફોનમાં ગૂગલ નામનું ફોલ્ડર હોય છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે અને ગૂગલ ગૂગલમાં સર્ચ કરવાનું છે રિંગટોનનું નામ જે આપણે ડાઉનલોડ કરવાની છે.
તો આપણે એ રિંગટોનનું નામ લખી લઈએ, રણછોડ રણછોડ રંગીલા. જોઈ શકો છો આ રીતે આવી ગયું. તો જોઈ શકો છો આ બધા એકદમ વેબસાઇટ આવી ગઈ, બટ આની પાછળ આપણે લગાડી દેવાનું છે રીંગટોન, રીંગટોન Download. તો હવે જોઈ શકો છો આવી રીતે આવી ગયું. હવે અહીંયા પેલી જ વેબસાઇટ છે મોબ કપ, અને નીચે ઘણી બધી રીંગટોન છે વેબસાઇટ્સ. તમે આમાંથી કોઈ પણ વેબસાઇટ ઓપન કરી શકો છો. હું આને ઓપન કરી લઉં, સેમ પ્રોસેસ બધી વેબસાઇટમાં આવશે. જોઈ શકો છો આપણે આને પ્લે કરી શકીએ છીએ. જોઈ શકો છો એ જ રીંગટોન છે, બરોબર કમ્પ્લીટ થઈ ગયું. હવે અહીંયા એક ડાઉનલોડનું બટન છે, એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે, એટલે આ રીંગટોન છે એ આપણા ફોનમાં કમ્પ્લીટ ડાઉનલોડ થઈ જશે. તો ગાઈસ જો ફરીથી અહીં ડાઉનલોડ ઉપર ક્લિક કરી દેવાનું, એટલે આપણે જે રીંગટોન ડાઉનલોડિંગ છે સ્ટાર્ટ થઈ ગઈ, જોઈ શકો થઈ ગઈ છે. હવે હું તમને બતાડી દઉં એક મિનિટ. ફરીથી આપણે જઈશું સેટિંગ્સમાં, સેટિંગ્સમાં જઈ સાઉન્ડ વાઇબ્રેશન અને રિંગટોન્સ અને પ્લસ આઇકન ઉપર જેવું ક્લિક કરશો એટલે આમાં તમને રીંગટોન મળી જશે. જોઈ શકો છો અહીંયા રીંગટોન આવી ગઈ છે. જે આપણે રીંગટોન ડાઉનલોડ કરી હતી એ રીંગટોન અહીં આવી ગઈ છે. તો ગાઈસ આજના વિડીયોમાં આટલો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોનને લગતા વિડીયોઝ અહીં આવતા રહેશે. તો thank you for watching, bye bye.